સૌને મારા જય મહાદેવ અને જય માતાજી. જેમ સાહેબે કીધું, બાપુ કીધું, પવિત્ર શ્રાવણ માસ છે અને એમાં પણ ભાદરવીની તારીખ છે, ત્યારે પરિવાર દ્વારા અને સરવૈયા પરિવાર, આપણા અન્ય રાજપૂત સમાજ અને ભાવનગરના તમામ નગરજનો મહાદેવને પ્રાર્થના કરે છે, શ્રદ્ધાળુ ભક્તો છે. ત્યારે આ જૂની પરંપરાઓને ધ્યાનમાં રાખીને, સાચવીને આજે નેકનામદાર મહારાજા સાહેબ અને મહારાણી સાહેબની શુભેચ્છાઓ છે. એ બંને આજે હાજર નથી રહી શકતા અન્ય કામને લઈને, એટલે આજે હું અહીંયા ઉપસ્થિત છું અને એટલું જ કહેવા માંગુ છું નગરજનોથી, જે આ જૂની પરંપરાઓ છે, ઐતિહાસિક પરંપરા છે, એ આપણે જળવાઈને હંમેશા રાખશું.
ભરતસિંહ ગોવિંદસિંહ, ગામ ગંગા સતીના રાજપરા. નેક મહારાજા સાહેબ વખતથી જે ધજાનું આયોજન, ધજા પૂજન વિધિનો કાર્યક્રમ રાખી છે, પૂજા કરીને પછી ધજા જે નિષ્કલંક મહાદેવે ચડાવી છે. અને આજે 128મી ધજા છે અને મહારાજાની પ્રથમ ધજા ચડે છે. અને પ્રથમ ધજામાં જે નેક મહારાજાનું આટલું વર્ચસ્વ છે કે મહારાજાએ જે અર્પણ કરેલું છે એના વિશે તે આજે પ્રજા એને ભૂલી શકતી નથી અને પ્રજાનો સાથ છે. મહારાજા તેમજ પોલીસ ખાતું તેમજ મીડિયા ભાઈઓ અને આ મરીન ટાઈમ બોર્ડવાળાનો અમારો પૂરો સાથ સહકારથી પ્રથમ ધજાને આયોજન કરવા માટે અમને બહુ યોગ્ય સગવડતા કરી દે છે અને પ્રથમ ધજા ચડ્યા પછી જ તે બીજાની ધજા ચડવા દે છે. અને આજે એટલું નામ જે રાખ્યું છે એ બહુ સારું છે. જય મહાદેવ.